જેઠાલાલ, ઠંડી તો જબ્બર પડી નહીં,
જબ્બર પડી. હા, એમ જબ્બર પડ્યો ના, સારું તાપ હો. હા, લાકડો કોણ લાવી દો?
પણ હું કહું ખબર હે?
હા
લાકડો તો હું લાવ્યો તો, આ લાકડો ચમ લાવ્યો?
હા,
હવે હરકતું જ મેલ દઉં આખો દારો, આખી રાત હરજી જાય. ચમ કે આ કતીલો બચારો તાપન હોય કન,
ઓહો, મારે એક લાઈન મેલ દેવું પછી દરરોજ ફેડી જાય ને બધાને આપણે તાપ તાપ તો ફાવે.
આપણો ઠંડી વાય તો કતીલો ઠંડી નહીં વાય તો છે. ઊંઘવા જોજો તાપ પાઈ
હા, દબાઈ દબાઈ ક્યાં હુઈ રહ્યા પા?
તાન. આ તો હું કરું ખબર હે? હું ઓય ઊંઘવા જાઉં ને એટલે આજુ આમ હરકતું ને હરકતું મેલું, તમે જોવો ને તો કતીલો હવારે તો આમ કોરે મોર બેહી રહ્યો હોય વાના તાન.
હા, સારું કહેવાય હે પોપટલાલ. મારે એક લાઈન લાકડું મેલ દેવું પડશે આટલા.
એ ખેતરમાં ઓટો મારીને આવતા જ આવું લાઈન મેલ દેવાનું વળી, એ તો હું હળગાઈ દેવા કતીલો માટે.
હા, તો મારે આવે તો આટલા આવે તો બે તો ફાવાનું, બે તો ફાવા આપણને, ઠંડી ના વાય.
હવે આપણે ઘડીક ઘડીક બેહવા થાય તાન. હરખું હળગાવો કર, ધુઓ જાય બહુ.
ઓ ભરે ભરે, બરસ્યું જ નહીં ને આપણે કોક લાવો કા.
જે હોય તો શું લાવો?
હા, કઈ અડે એવું નહીં યાર. હા, હવે એનથી તું તું ના થાય, બરસ્યો બરસ્યો હમણાં
હવે તો ગાભા કાઢી નાખે એવી પરે છે ઠંડી. ગોદરો ઓઢા ઈનાય વાય ઠંડી, ના ઓઢા ઈનાય વાય ઠંડી.
બધાય વાય ઠંડી તો
આહાહાહા.
ઓહો, આ ન કરવા જોઈ આવી
હું તો ઠરી ગયો.
શી ખબર નથી હેડે આવો.
અરે યા કોઈ ઠાર પડ્યો ગુડો, કોઈ ઠંડી વાય હ.
હા હા,
તે તે ઠંડી તો ભાઈ અમે એવું કરીએ એમાં.
ખેતરમાં જઈને આવ્યો હાલ જ. તાપવા દો કોઈ ઘડીક વાર હું હતી.
આ તે કોઈ લાકડો તમે લાયા હતા?
કાલ લાવ્યો તો પતી ગયો રે.
ઓહો, ચેનલ લાયા હતા?
કાલ કાલ
ડોશીઓ લે લાયા છીએ.
અરે અવાજ નાખે તો જેઠાલાલ આ એક ખરગા આ કટકો ઈનો હ.
હા, લ્યો પોપટલાલ કે હું લાયો
ઓ રોંભા, આ મારો જૂનો કોફો હતો ને સાપરાનો, એ કાઢીને મેલ્યો હોય કન.
હે ઓહ તારી કદી આયા કોફો મિલે એવા પાછી વાત કર.
અલે આ કતીલો માટે હરગાયો મેં ઠંડીનો.
હા રે તો ઘડીક વાર તાપી જઈએ અમે હો.
પણ હજુ હવે તાપવું હોય તો કાલથી લાકડું લઈને આવજો. હા,
હોવા તો નહીં બેહવા દઈએ હોય કે હોવા.
હા હા સારું લઈને આવશું, સારું લઈને આવશું બાપા.
આમ તમારો કેટલો થાય હવે?
હરગાવો.
આ તમે શી રીતનું હરગાવ્યું?
હરકાવજો રંભા, હરકાવજો. હા હા,
એ ઓલવી નાખ્યું લે, ઓલવી નાખ્યું આને.
બહુ કરા.
હવે આ ઈ તમારી ચોકન લઈ જાઓ.
આ રે બાપા નહીં ખાઈ જઈએ.
હવે ભાઈ ભાઈ રસ્તામાં ના મિલતા ને સાધન આવા હવારે પાહો હોય કન.
હવે તો હોવા
હા હા લ્યો.
અરે રોંભા, ચો જઈ આયા?
હા આ શેતર ગયો તો પાણી ભરવાનું હતું પણ બે જ કેરા હતા તે વારીને આવતો રહ્યો.
હા,
ભાઈ.
હા તો ના પેલો બાજુ પોણ જ ચાલુ હતું પોણ જ એને કઈ ના કહું પી રે એટલે પેલા ટોકો પાણી કહી દેજે.
પાવાના રે? હવે બીવાના હશે એટલે વહેલા વહેલા આવતા રે.
હા, હોવા જબર બીવાય ને આ તો પાહા.
હા કોઈ એના બીજા તાર રાતે હતું તે હું હું જ ગયો તો ને તાનું તાર ભાગ્યો તો.
તે મારો ભાતો કેમ ફોનમાં ના જાય કોઈ કઈ.
હા તો તાર બીજા તારે હું જ પીવરાજો. આ તો થોડું હતું બે ચાર રાતે એને કઈ ના આવ્યો.
હા, તે બીજાને એમ બસો રૂપિયા આલી દેજો પા.
હા ભાઈ એ તો અમાર તો પાડોશી કહેવાય હો.
હા લ્યો, એમાં પાડોશી બસો રૂપિયા આપી દેવા પર કોઈ સમજી તો સો રૂપિયા તો આપો.
પણ એને હું કહું ખબર, હું ખેતરમાં આવતો તે વિચારતો વિચારતો આવ્યો,
હા
હું વિચાર્યું
હા
એક શરત રાખવી
હા નહીં, તમે તો
તમારા જ્યાં જુએ ત્યાં નવી નવી શરતો જ લઈને આવો હક.
પા કહું રાખ્યું કે પાંચસો રૂપિયા આલે હું તો જે છે તઈ.
તમે નવરા હો.
સાચું ભાઈ, હાલવા પડશે હો.
ઓવા
હા હા ફાઇનલ, આપણે ત્રણ જણા બેઠા.
હા બહુ શરત હું પણ કયો તો ખરા.
બોલો હેડો.
શરત છે એ ખબર?
હા
આ તતલી વાગરી જોઈ?
અમારે હા
એ તો અમારે હ.
હા તે હું શું કહું, આ તતલી વાગરી રહી
હા હોય એરે એરે મને ખબર હે, બોલો કાગળ પર.
વાગરી હે
હા
હા
એના ઉપર ગમે તે કોઈ પણ
હા
હા
ગમે તે વસ્તુ ગમે તે કોઈ પણ એના ઉપર રાખવાનું, પણ ઘૂમવું જુઓ.
હા
ઘૂમવું જો.
હા હા તતલી વાગરી ઉપર હો,
ભારે
હવે તો
હા ઘૂમવું જુઓ તતલી વાગરી ઉપર.
ગમે તે વસ્તુ ચાલશે ને.
હા ગમે તે વસ્તુ પાંચસો રૂપિયા એના.
લ્યો
એ પોપટલાલ ઘૂમા હે પડી ગયું કે ના પડી ગયું એ બધું ના આવે,
હા ચો જીવ પાહું.
ઓ ભારે ભારે કોક કર્યું છે આટલે એવું.
તમારી તાકાત ના બેની એક કઈ નહીં.
આ અલે આ તો વાગડીએ ભાઈ જાય એવું હે જેઠાલાલ,
પોપટલાલ ઉડાડશો બધું એ
તે ફેવરો ફેવરો ભારે, હું ફેવરો ભારે.
પણ નહીં પડતું. લ્યો ફેવરો ફેવરો પાંચસો અઢીસો અઢીસો પાંચ જોજો તમે ટેન્શન ભાઈ નાખશો કોકના બાપા.
હા ભારે ભારે. બીજી આગળી નહીં ચાલે?
વિચારો વિચારો એના કરતા.
પણ એ નહીં, આ બીજી આગળી નહીં ચાલે. આ બે મય
ના તતલી એટલે તતલી, આ એક જ વાગરી એના ઉપર ઘૂમવું જુઓ.
એ કંદો હવે રહેતોય નહીં પથ્થર તો લ્યો.
હા તે એ જ જોવાનું હોય ને તારે, એમની તો પાંચસો રૂપિયા થોડા હાલ દઉં હું.
આ લાવજો, આ પાવરો લાવજો.
લ્યો હું પાવડો
અરે આ જેઠાલાલ
હા
હું
પેલું ટોકર લાવો, પેલું ટોકર ઘુમેરીએ.
ટોકા ભારે તમે ઘુમેરી ગયો.
હા ના પણ તમે ઘુમેરો કે ટ્રાય તો મારો આમ ખાલી
હા ઉભા રે ઉભા રે, એ ટોકર લાવીએ.
ટ્રાય મારજો.
હા ઘુમારો આવા પણ
આ સાઈડ આવતા રહેજો.
ના ઘુમે પછી ફોય
એ ઉભા રહેજો. હા
ઘુમે એ ના ઘુમે, એ ઘૂમી ના દે એ રીતના નહીં હોય, ઘૂમવું જ જુઓ.
હા ઘુમો જોવો યા. હા
આમ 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 એ આખા હાથ ઉપર ફેવરો તમે.
અરે આ જેઠાલાલ તમે તો પેલા કચીલોની ઊંઘ બગાડી, બીજું તો કોઈ ના કર્યું હો.
હા
હે બેહવા જઈએ ઠંડીનો
તમે કીધું તું કોઈ
એ બે જો ઠંડીનો ઠર્યા વગર બે જો બે જો સોનો મોનો
બેજો બેજો ના.
કોઈ હું કહું ખબર, જો હું ઘુમેરું તતલી વગરી ઉપર તમારે બેને પાંચસો પાંચસો હાલવાના.
હા હારું હેડો.
સારું આપી દે હેડો.
સાચું કયો?
હા હાચું હાચું.
હા
ઉભા રે તારે કોક તો ઘુમેરવું પડશે.
હું હોગો
કોઈ હા નહીં લબ્બર બબ્બર
ના એવું તો અમે હોય લઈને બેઠા કોઈ
તા ના હું
આ વેટીને કઈ ઘુમેરવાનું
ના, એવી અન્ય નહીં કરવાની.
ઓવા
ચમ?
ના
ઘુમું જો અહીં વાત કરી તમે.
શું ગોતી રહ્યા હોય?
હા
આ જુઓ,
હા
હું હા
આ દોયરી એક નહીં, આ દોયરી બોધ દીધી ના ઘૂમી.
ના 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 એ વસ્તુ દોરી ને બોધવા નહીં, એના ટટલી ઉગડીની ટોચ ઉપર રાખવાનું.
ઓવા
હા એ ફરી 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 આ બગાવ ખાય
હું થયું?
તે ઊંઘમાં આવ્યો હોય રહ્યો.
તું વપરા ને અમાર તત્તી વાગડી ઉપર ઘૂમ, આમ ઘૂમવાનું, તને સો રૂપિયાનો બિસ્કીટ ખવડાવું. આ તને ખવડાવ, તાર ભાઈને ને બુનને ને બધાને ખવડાવ, તાર મમ્મીને ઊંધી ખવડાવું.
હા હા,
શું કીધું? આ તો વાપરતું જ નહીં, ઘૂમશે કે નહીં?
હવે એ તમાર
ઓ બાપા રે, કૂદકા મારા.
એ ભોય મેલો, તમે પસાડીને ભાઈ નાખ્યો ને તો બચારો
તાન
નહીં
હેદે હોય નહીં રે.
હોવ,
નહીં ઘૂમતું એ.
તે તો ના ઘુમતા.
હા, કોક તો લાવવું પડશે.
અરે જેઠા, હવે કેવો ધૂનો થયો તો કંટાળો આવ્યો.
હા હા, હોય આઈને ધુમાડો લેવરાયું. ભરે ભરે,
પણ તમે કોઈ ઘુમેર્યું નહીં? ઘુમેરો કે પાંચસો લેવા નહીં?
હા,
કોક ઘુમેરો વાળો, જો તમે ઘુમેર્યું તો તમને પાંચસો મળશે, હું ઘુમેરે તો મને હજાર રૂપિયા.
ભાર્યો ભારે ભારે, આ ટોલો ઉઠાઈને મેલ દો તમારે ટકલી અગલી ઉપર.
હા, અમે જેઠાલાલ તો શું મજા.
અલે એ શું કરો? અલે તમે સાધના થયા વગર ઘરે તો કઈ પેલા કૂતરો તાપવા દ્યો લે.
ઓહો,
આ કાસ્તોની મુઢાન તો રાતે પીધેલો હોય અને આ દારે આ આ જ ધંધા હોય.
એટલે કોઈ મને તારો બા પૈસા નહીં હાલતો હો પીવા.
એમ નહીં લે.
અલ્યા ભાઈ હો, પૈસા ના અમે આલતા પણ હું લે પી
ઓય, તને ડોશીએ ક્યારે કાઢી મેલ્યો લે તે હું આયા આવ્યો લે તું?
હા, અલ્યા કાઢે તમને મેલ્યા તે કોઈ આવીને બેસી રહ્યા ચોકમાં.
અલે આમે તો કોઈ કાઢી નહીં મેલતા, તને કાઢી મેલ્યો હશે પીને આવ્યો તે.
તાન
હોય તો અમે રોજ તાપતે હો.
એટલે હું હું કોઈ તમારે પૈસા પીવું લ્યા?
અને અમાર પૈસે તો હોક ના પહેરતો.
એમ નહીં, બેઠા બેઠા તમે કાની વાતો કરો એમ કહેજો પેલા મને.
અમે તો ગામની વાતો કરીએ.
અલ્યા ગોમની વાતો કા કરો છો પણ તમે?
ગોમની નહીં, ક્ષેમની નહીં, પણ હું કહું ખબર ગફુરભા, તમારે પીવા પાંચસો રૂપિયા લેવા હોય ને તો રોમપા એક શરત લાયા,
અલ્યા કોઈ બાય આપતું નહીં લ્યા, રૂપિયો અત્યારે તો બાકી પીવું પડે લે.
હોવા, જબ્બર હે સર તું. આ રોંભાન પૂછી દો, રોંભાન પૂછી.
અરે સરસ.
શરત પાસ કરશો તો પાંચસો રૂપિયા મળશે.
હોવા,
હુવા,
એટલે ખની સરસ
કહેજો રોમપા.
આ રોંભા કયો.
આ તતલી વાગડી હે ને? હા ને.
તે કાપી નાખ, લાઈન તારી પાવરો મેલો લાઈન લે
અલે આ તો વાપરતો જ નહીં. વાપરો કે આમાં પાંચસો રૂપિયા લેવા કે નહીં લેવા?
લાવ.
ઉભા રહેજો. આ તતલી વાગડી હે ને, એના ઉપર ગમે તે કોઈ પણ વસ્તુ એરી આમ ફેરવવાની, એના પાંચસો રૂપિયા મળશે.
ઓહો, ફેરવવાનું છે?
વાહ,
હુવા, ગમે તે.
હોવા,
ફેવરજો જેઠાલાલ.
અમે ફેવર્યું નહીં ફરતું.
ફેવડી ફેવડી થાશે નહીં ફરતું.
તાન
અરે આવી સરસ તો લાયા હતા તમે.
હવે એ જ જોવાનું તા, એના તો પૈસા.
ના ના ઉભા રહ્યો, મને કોકન.
અરે આ દારૂડિયા, તને કોઈ ના ખબર
એગારો ફેવરો, એગારો.
અલે એ જો જો, હમણાં પેલું ટોલું ભોય નાખે, તું જોઈ રે.
પડે.
ઓવર
અલ્યા કોઈ ન ભય પડે લે, વાજુ મને
પાવ આમાં ના પડતા.
ઓવર, પહા બળી તો હો મેં ખાલી ખોટા.
એમ નહીં. હું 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 વસ્તુ ફેરવવાની મને કહેજે હજી.
તારા ગમે તે, તું ગમે તે ફેવર ભાઈ.
ગમે તે જે વસ્તુ ફેવરો એ ફેવરો તમે તાર,
હો,
કોઈ પણ
ગમે તે
આ આ
કોઈ પણ.
કોઈ પણ.
આ તાબુ હે ને એ લઈને ફેવડી ને તોય તને પૈસા આલે.
તારો બાય ના. અલ્યા મને તો તાબુ ઘૂમતું હોય એવું લાગે સાંજા.
અલે આ તાબુ નહીં ઘૂમતું, તું ઘૂમી.
હોવા, મારું બે.
અરે
પીને આવ્યો ને.
અલે આ તું દેતો ના પડતો બાપા, નક બરે ખાલી ખોટું.
તાન
ના, પણ શરત તો મારું પાસ કરવું જ પડશે. જાઓ,
હા તે પાસ કરો તો ના પારી કરો.
હા, પાંચસો રૂપિયા આપવા બેઠા હે રે.
પાંચસો રૂપિયા હાલવા બેઠો હું. આ પોપટલાલ ને જેઠાલાલ ના પા પોપટલાલ હા જેઠાલાલ બેઠા હતા એ અમાર હોમું ફેવરું.
લાવો હારો પાંચસો, હારો હું ફેવરી દઉં હારે જ વસ્તુ. લાવ, બધા ઉભા થઈ જાઓ હારો.
હા
હા
લ્યો લ્યો વાલી લ્યો.
હવે પોપટલાલ પાંચસો રૂપિયા લઈ લ્યો હારો.
હા એ રંભા
હા
પાંચસો લાવો.
પાંચસો રૂપિયા લાવજો. મારે હું ગીજામી કાઢ લઉં.
પણ પણ ફેવરવા દ્યો પછી આલુ બસ જોડે લ્યો.
હા હા લઈ લીધા.
લઈ લીધા ને જેઠાલાલ?
હા હા લઈ લીધા લે.
હા હા, અમે
તમે સાક્ષી
હા સાચી
સાત. ચલો.
અને તમે સાબુતી,
હા
સાબુતી વળી એમાં હું.
બરોબર?
અને હું
અને તમે શરત પડનાર પાંચસો રૂપિયા આપવાના.
હા ચલો.
હા હું પાંચસો રૂપિયા
જો
શું કરો? ઓ બાપા રે,
હા હા, અમે પાંચસો.
અલે એ
લઈ લે લે નાઈ દે તારું.
અલ્યા બરે આવી અને ને આવું ફરતા હતા ગોર ગોર.
એ આમ આખો નાખો
ફરી
એ પોપટલાલ
બાપા.
ફરી રે ફર્યું
ના ના
હું ફરી?
હું ફર્યું
ફરી રે.
એ તો તું ફરે હી તાન.
હે, લાવ પાંચસો.
અરે પાંચસો
ફરી લે તો ખરું તાર તું ફર્યો.
બસ.
અલે આ તતલી ઓગરી ઉપર ફેરવવાનું કીધું હે, તાના નહીં ઘૂમવાનું કીધું તે આમ ઘૂમી.
હા તે જો જો આ તતલી ઓગરી હે ને,
હા
હા
જોજો. હા, તતલી ઓગરી એ લ્યો.
હા, હે
હે
ઓહો ઓ ફરી ફરી ફરી
ના ફરી પોપટલાલ,
એમ નહીં.
ફરી ફર્યું.
ફરી ફરી.
અલ્યા પણ એમ નહીં, આ સીધી વાગડી રાખીને એના ઉપર ફેરવાનું. આમ તો હું એ ફરે લે, એમ તો હું એ ફરું.
ઓ પણ પાવડો મેલજો ને તમે કોકને વગાડશો.
ના ફરી ફરી ફરી. એ આ સીધી બરોબર બરોબર
હા હા બરોબર
બરોબર.
લ્યો,
હા હા રંભા
બરાબર.
ફરી
ફરી ફરી ફરી રંભા ફરી.
ફરી ફરી.
એવું નહીં, જો આ વાના ઉપર વસ્તુ રાખવાનું, આ હાથ ના બાથ એવું તો ના રખાય. પણ એમ તો લ્યો એ આ ટેકરો રાખ્યો મેં પકડીને આમ ફેરવ્યો ત્યાં ફરી.
રાખજો. એટલે ઓના ઉપર ફેવરવાની.
હા આ જો આ ધારો કે આ ટેકરો ને આ મેલીને આમ ફેરવાનો ગમે તે વસ્તુ.
हाँ, अब मेरे दिमाग की बत्ती जल गई.
હું જલ્દી
લાવો પાંચસો હારો,
તો પેલા ખબર પર હતો ને.
પણ ફેવરો જ ખરા.
ચાલ,
હા ફેવરો,
પાંચસો લાવજો લે તમે એકદમ ના.
આ પોપટલાલ જોડે લઈ લ્યો.
ના ના એમની પાંચસો ના મળે. પેલા ફેવરો વસ્તુ ફેવરો એના ઉપર.
હા ફેવરો,
ચલો, એ આ તટલી વાગરી બરોબર.
હા
બરોબર.
હાજુ ખોટું લે,
હાચું
હા હાચું
હાચું હાચું.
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 હાજુ કઈ ખોટી ખોટું નહીં કહું હું.
અરે હાચું.
હા હા હાચું.
આ ટચલી વાગરી એ લ્યો.
હા ઓહો,
હું ભરે શું ભરા?
હા
કોઈ ફરતું જ નહીં.
એટલે આકાશ તો આવડું મોટું દેખાય, આખું ફેવર્યું ના ફેવર્યું મેં
ઓ
ફરી પોપટલાલ.
ઓ ઓ આકાશ ફરી ફર્યું.
ઓ ઓ ફરી ફરી. હા, અને જો માર તટલી ઓગરી ઉપર જ છે જો
ઓ હા બરોબર.
હા હા કાટલે.
આ આકાશ મેં લઈ લીધું ઓગરી ઉપર જો.
હા હા, સાચી વાત.
સાચી વાત કપૂરબા હો.
લાવો હારો પાંચસો લાખ,
લ્યો
આપી દે આપી દે, પાંચસો રૂપિયા આલ દે.
ફરી લ્યો
પાંચસો લાવો.
એ પોપટલાલ રાધે આ આવી શરત તો ચોય ના આવે.
પાંચસો પકડ. એ જે.
આ રીતનું વળી ફરે હવરાની માં નહીં હાલવા.
એ.
વાહ જીજે ટુ.